શ્રી કૃષ્ણ. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ગંગા નાયા, જમુના નાયા, ગોમતી મનાવું બાકી છે. કે ગંગા નાયા, જમુના નાયા, ગોમતી મનાવું બાકી છે. ગોમતી નાઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ગોમતી નાઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. જપ કર્યા, તપ કર્યા, દાન કરવાનું બાકી છે. જપ કર્યા, તપ કર્યા, દાન કરવાનું બાકી છે. દાન કરીને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. દાન કરીને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ગોકુળ ગયા તા, મથુરા ગયા તા, દ્વારકામાં જાવું બાકી છે. ગોકુળ ગયા તા, મથુરા ગયા તા, દ્વારકા જાવું બાકી છે. દ્વારકામાં જઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. દ્વારકામાં જઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. મંદિર ગયા તા, દીવા કર્યા, માળા કરવી બાકી છે. મંદિર ગયા તા, દીવા કર્યા, માળા કરવી બાકી છે. માળા કરીને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. માળા કરીને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે.
કથામાં ગયા તા, કીર્તનમાં ગયા તા, સત્સંગમાં જાવું બાકી છે. કથામાં ગયા તા, કીર્તનમાં ગયા તા, સત્સંગમાં જાવું બાકી છે. સત્સંગમાં જઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. સત્સંગમાં જઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. રામાયણ વાસી, ભગવત વાંચ્યા, ગીતા વાંચવી બાકી છે. રામાયણ વાસી, ભાગવત વાંચ્યા, ગીતા વાંચવી બાકી છે. ગીતા વાંચીને શું કરું બાઈ, મન તો મેલે મેલો છે. ગીતા વાંચીને શું કરું બાઈ, મન તો મેલે મેલું છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું, મારા મન તો મેલે મેલા છે. સાધુ જમાડ્યા, સંત જમાડ્યા, ભાણે જમાડવાના બાકી છે. સાધુ જમાડ્યા, સંત જમાડ્યા, ભાણે જમાડવા બાકી છે. ભાણે જમાડીને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ભાણે જમાડી શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. ઘરને આંગણે તુલસી ક્યારો નાવાના મારે નીમ છે. નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. કે નાય ધોઈને શું કરું બાઈ, મન તો મેલે મેલા છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.